Welcome to Aradhana guys. Loose ફેબ્રિકમાં તમારા માટે એકદમ નવી વસ્તુ જે મિરર ઉપર આવેલી છે. આખી મિરર વર્કનું મેચિંગ આવશે. કલર મેચિંગ એ બધા એકદમ ડિફરન્ટ રહેવાના છે અને લૂઝ ફેબ્રિક રહેવાનું છે. જોઈ શકો છો, આ ટાઈપની આખી વસ્તુ છે. ઓપન કરીને બતાવી દઉં. એકદમ નવી વેરાયટી અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ રહે એ ટાઈપની વસ્તુ છે. આ ટાઈપનું મિરર પલ્લુ આવશે. નીચેની પેનલ પણ એકદમ રજવાડી ટાઈપની મોર કોન્સેપ્ટમાં પેનલ આપેલી છે. કલરની વાત કરીએ તો છ થી સાત કલર રહેવાના છે. બધા જ કલર ઓપન કરીને બતાવી દઈશ તમને. એ પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો. આ રહેવાનું છે પીચ અને મરૂનનું મેચિંગ રહેવાનું છે. કપડું એકદમ સોફ્ટ અને લૂઝ ફેબ્રિકમાં રહેવાનું છે. આ આવશે યલો. આ બી એકદમ નવો કલર છે. જોઈ શકો છો, બીટ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. આ રહેવાનું છે પિસ્તા અને ઝેરી ગ્રીનનું મેચિંગ. કલર બધા જ નવા અને અપડેટ કલર છે. જે કોઈ પસંદ આવે તે જલ્દીથી અમારા નંબર ઉપર બુક કરાવી મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે, જેથી વહેલા તે પહેલાના ધોરણે મગાવો. Thank you.